નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો સાઠ થી બારસો નવ્વાણું, ગોંડલમાં અગિયારસો એકાણું થી તેરસો છ, જામનગરમાં અગિયારસો થી અગિયારસો એકાવન, સાવરકુંડલામાં એક હજાર પચાસ થી બારસો પચાસ, જામજોધપુરમાં બારસો પચીસ થી બારસો એકસઠ, ઉપલેટામાં બારસો થી બારસો વીસ, વિસાવદરમાં અગિયારસો પંદર થી બારસો એકસઠ, હળવદમાં બારસો ત્રેસઠ થી તેરસો ચાર, જસદણમાં બારસો થી બારસો એક, બોટાદમાં સાતસો થી અગિયારસો પંચોતેર, ભચાઉમાં બારસો નેવું થી તેરસો દસ, દશાડા પાટડીમાં બારસો થી બારસો પંચ્યાસી, માંડળમાં બારસો પંચાવન થી બારસો નેવ્યાસી, ડીસામાં તેરસો થી તેરસો બે, પાટણમાં બારસો પચાસ થી તેરસો પચીસ, ધાનેરામાં બારસો સડસઠ થી તેરસો સોળ, મહેસાણામાં તેરસો પાંચ થી તેરસો વીસ, વિજાપુરમાં બારસો સત્તાણું થી તેરસો ત્રીસ, હારીજમાં બારસો પંચોતેર થી તેરસો પંદર, માણસામાં અગિયારસો એક થી તેરસો પંદર, ગોઝારિયામાં તેરસો થી તેરસો અગિયાર, કડીમાં બારસો એંસી થી તેરસો સાત, વિસનગરમાં બારસો પંચ્યાસી થી તેરસો ત્રેવીસ, પાલનપુરમાં તેરસો પાંચ થી તેરસો સોળ, તલોદમાં બારસો એંસી થી તેરસો, થરામાં બારસો બ્યાસી થી તેરસો તેર, દહેગામમાં બારસો સાહીઠ થી બારસો સત્યાસી, દિયોદરમાં તેરસો થી તેરસો પંદર, કલોલમાં તેરસો આઠ થી તેરસો દસ, સિદ્ધપુરમાં બારસો એંસી થી તેરસો સોળ, હિંમતનગરમાં તેરસો થી તેરસો એક, ઘનસુરામાં બારસો સિત્તેર થી તેરસો દસ, બેચરાજીમાં બારસો પંચાણું થી તેરસો અગિયાર, ખેડ બ્રહ્મામાં તેરસો દસ થી તેરસો વીસ, વિરમગામમાં બારસો ત્રાણું થી તેરસો પાંચ, થરાદમાં બારસો સિત્તેર થી તેરસો સત્તર, રાસોલમાં બારસો એંસી થી બારસો નેવું, આંબલિયાસરમાં બારસો એંસી થી તેરસો ત્રણ, પ્રાંતિજમાં બારસો પચાસ થી બારસો એંસી, સમીમાં બારસો પંચ્યાસી થી તેરસો આઠ, દાહોદમાં બારસો પચાસ થી બારસો પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.